જૂનાગઢના ભવનાથમાં આયોજિત થનાર મહાશિવરાત્રી મેળાને લઈને બેઠક મળેલ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી જેમાં સાધુ સંતો પણ હાજર રહ્યા હતા મેળામાં ભીડ બેકાબુ બનવાની અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આગોતરું આયોજન અને વ્યવસ્થા કરાઈ હોવાનું કલેક્ટર દ્વારા જણાવવામાં આવેલ બેઠકમાં કલેક્ટર દ્વારા જણાવવામાં આવેલ કે પ્લાસ્ટિક મુક્ત મેળો બને તે માટે પૂર્ણ પ્રયાસ રહેશે ભવનાથમાં રોડ રસ્તા સહિતની કામગીરી પૂર્ણ કરાઈ હોવાનું કહેવાયું મેળા દરમિયાન બુલેટ એમ્બ્યુલન્સ વ્યવસ્થા કરવામાં આવશે દશાંશેક હજારથી વધુ પોલીસકર્મીઓ મેળામાં તૈનાત રાખવામાં આવશે આ ઉપરાંત મૃગીકુંડ નજીક તરવૈયાઓ પણ તૈનાત રહેશે દૂધ અને છાસ સહિત જરૂરી ચીજ વસ્તુની અછત ન સર્જાય તેની કાળજી પણ રખાશે આ તકે ઇન્દ્ર ભારતી બાપુએ જણાવેલ કે વહીવટી વિભાગ દ્વારા તૈયારી કરી લેવાઈ છે છતાં પાણીની સુવિધા સહિતની કોઈ બાબતમાં તંત્રને જરૂર પડશે ત્યાં સાધુ સંતો દ્વારા પણ સહયોગ આપવામાં આવશે મહત્વનું છે કે બાવીસમી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન શિવરાત્રિનો મેળો ભવનાથમાં યોજાશે જૂનાગઢ મહાશિવરાત્રીના મેળાને લઈને યોજાઈ બેઠક કલેક્ટર કચેરી ખાતે યોજાઈ બેઠક સાધુ સંતો પણ બેઠકમાં રહ્યા હાજર તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારી પૂર્ણ કરી લેવાઈ આજે દર વર્ષની મહાશિવરાત્રી મહાપર્વની કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી એની અંદર વહીવટી તંત્ર પત્રકાર મિત્રો ગામના આગેવાનો ઉતારા મંડળ અને ખાસ કરી અને સર્વે સાધુ સમાજ એની અંદર અમારા વરિષ્ઠ સંતશ્રી હરિગીરજી મહારાજ મહેન્દ્રાનંદ ગીરજી મહારાજ મહારાજની ઉપસ્થિતિની અંદર આજે જે બેઠક આવી હતી એની અંદર વહીવટી તંત્રને અમે જે સૂચના દીધી હતી કે અમુક અમારી આ સગવડ આ સગવડ જોઈએ અને વહીવટી તંત્ર એ અમને ખૂબ સારો સહકાર આપી કરી અને કાર્ય કર્યું છે બીજું કે ભવનાથની અંદર એક પ્લાસ્ટિક બેન્ડ છે તો એના માટે અમે વહીવટી તંત્ર ને કીધું છે કે પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ કેમ કે ઉનાળો ચાલુ થાય છે તો પાણીની સુવિધા પૂરેપૂરી હોવી જોઈએ એની અંદર કોઈ પણ હશે તો એની અંદર જે ખર્ચ થશે એ સાધુ સમાજ પણ ઉપાડવા તૈયાર છે જે ખર્ચ થશે એ તો આજે વહીવટી તંત્ર એમને કીધેલું છે કે જે કઈ હજી પણ સુવિધા જોશે ઈ અમે આપશું અને જે સુવિધા તંત્રએ આપી છે એનાથી અમે સંતુષ્ટ છીએ જય ગિરનારી ઓમ નમો નારાયણ જુનાગઢ જિલ્લામાં આગામી બાવીસ તારીખથી લઈને છવ્વીસ ફેબ્રુઆરી સુધીમાં મહાશિવરાત્રીનો મેળો યોજાનાર છે આ મેળાની તૈયારીઓ વહીવટી તંત્રએ લગભગ એક મહિના પહેલાથી શરૂ કરી હતી મોટાભાગની તૈયારીઓ છે એ પૂર્ણ કરી દેવામાં આવી છે આજે તમામ જુનાગઢ જિલ્લાના કોઈ જે સાધુ સંતો વિવિધ અખાડાઓ અન્નક્ષેત્ર અને વિવિધ એનજીઓ સાથે સાથે અધિકારીગણ સાથે બેઠક યોજવામાં આવી આમાં જે પણ અમને સૂચનો મળ્યા છે એ સૂચનો ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી થઈ રહી છે ઘણામાં કાર્યવાહી પૂર્ણ પણ કરી દેવામાં આવે છે આ મેળામાં જે ભાવિકો આવનાર છે એના માટે લગભગ બસો જેટલી બસો જીએસઆરટીસી તરફથી ગોઠવવામાં આવી છે અને જુનાગઢમાં બસ ડેપોથી લઈને ભવનાથ ક્ષેત્ર સુધી જવા માટે જેટલી મિની બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે ઉપરાંત સ્વાસ્થ્યની સુવિધાઓ પીવાના પાણીની સુવિધાઓ ફાયર ફાઈટર આ તમામ સુવિધાઓ જે છે એ વહીવટી તંત્રે ગોઠ્યું છે રસ્તાઓ રિપેર કરવાની કામગીરી મોટા ભાગની કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે

અહીંયા આપણી માટે કોઈ ખાસ આગોતરું આયોજન કે જેના કોઈ આ અવ્યવસ્થા ન સર્જાય જો અહીંયા જે ભમણા ક્ષેત્રમાં આપ જાણો છો કે લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે એના માટે આપણે રૂપાયતન ગેટથી એક અલગથી એક ઓલ્ટરનેટ રસ્તો પર રાખ્યો છે એટલે ઇન કેસ આવી કોઈ પરિસ્થિતિ નિર્માણ થાય તો આપણે રસ્તાથી ભાવિકોને ત્યાં અલગ રસ્તાથી અમને બહાર કાઢી શકીએ છીએ ફાયર ફાઇટર માટેની તમામ સુવિધા નગરપાલિકા મહાનગરપાલિકા દ્વારા ગોઠવવામાં આવી છે એના માટેની જે વ્યવસ્થા છે એમાં કોઈ પણ આવી પરિસ્થિતિ નિર્માણ થાય તો તાત્કાલિક પગલાં લઈ શકે એવી ફોલ ફોક વ્યવસ્થા પણ અત્યારે અમે ગોઠવી છે